તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવવા અમદાવાદ પધાર્યા અને ત્યારે અમદાવાદ એરપોર્ટ પર રાજ્યપાલ Acharya Devvrat અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, પ્રોટોકોલ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર, મુખ્યમંત્રીના અગ્ર મુખ્ય સચિવ કે કૈલાસનાથન તેમજ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, જીડીએના કહી શકાય તે પ્રમાણે જે માહિતી મળી છે, જીએડીના અધિક મુખ્ય સચિવ કમલ દયાની, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક, રાજ્યના ચીફ પ્રોટોકોલ ઓફિસર જ્વલંત ત્રિવેદી અને જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે સહિત વરિષ્ઠ અધિકારીઓ તેમજ ઓફિસરોએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અભિવાદન કરી તેમને આવકાર્યા હતા. ત્યારે જે પ્રકારે આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, ખૂબ જ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ચોક્કસપણે જે પ્રકારે વાયબ્રન્ટ ગુજરાતની બે હજાર ચોવીસની આજે સમિટ યોજાવાની છે અને તેમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પીએમ મોદીનું આભાર વ્યક્ત કર્યો છે, તેમનામાં આગમન કર્યું છે અને ત્યારે તેનું ઉદ્ઘાટન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે ગુજરાતના પ્રવાસ અને વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ છે ઉજવવાની છે. ત્યારે વરિષ્ઠ અધિકારીઓ અને ઓફિસરો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અભિવાદન કર્યું અને તેમને આવકાર્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા અને ત્યારે ગુજરાતમાં અમદાવાદમાં તેમનું એરપોર્ટ ખાતે આગમન કરવામાં આવ્યું હતું અને ત્યારે રાજ્યપાલ Acharya Devvrat અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, પ્રોટોકોલ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર, મુખ્યમંત્રીના અગ્ર મુખ્ય સચિવ કે કૈલાસનાથન, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, જીએડીના અધિક મુખ્ય સચિવ કમલ દયાની, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક, રાજ્યના ચીફ પ્રોટોકોલ ઓફિસર જ્વલંત ત્રિવેદી અને જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે સહિત વરિષ્ઠ અધિકારીઓ અને ઓફિસરે પણ તેમનું અભિવાદન કર્યું.
તો સમગ્ર બાબતે અમારી સાથે અમારા એડિટર અભિજીતજી જોડાયા છે. તો અભિજીતજીને હું ચોક્કસથી પૂછવા માંગીશ કે કેવા પ્રકારની હાલ ત્યાં તૈયારીઓ જોવા મળી રહી છે, આપનું શું કહેવું છે?
બિલકુલ રૂચા, જણાવી દઉં કે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે મોડી રાતે એટલે કે લગભગ અગિયાર સવા અગિયારની આસપાસ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા અને વાયબ્રન્ટ ગુજરાતને લઈને તેઓ પહોંચ્યા હતા, ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ Acharya Devvrat, મુખ્યમંત્રી bhupendra patel, ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત મહાનુભાવો તેમનું સ્વાગત કર્યું હતું. અને જે રીતે આજે નવ તારીખે જ્યારે વાયબ્રન્ટ ગુજરાતના જે એક શરૂઆત થઈ રહી છે દસમી તારીખથી, પણ પરંતુ તેના પૂર્વ આગલા દિવસે એટલે કે નવમી તારીખે મહાત્મા મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં પહોંચવાના છે અને ત્યાં જે રાષ્ટ્રો ભાગીદાર છે આ વખતે વાયબ્રન્ટ ગુજરાત દસમી એડિશનમાં અને જે પ્રકારે જે રાષ્ટ્ર આના ભાગીદારી છે તેમના વડાઓ સાથે અને વિશ્વની જે નામાંકિત કંપનીઓ છે તેમના સીઈઓ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. અને ખાસ કરીને જ્યારે અમદાવાદમાં જ્યારે મોટો ઇવેન્ટ થઈ રહ્યું છે અમદાવાદ ગાંધીનગરમાં અને અમદાવાદ એરપોર્ટ પર પણ વીવીઆઈપી ની મુવમેન્ટ છે, ત્યારે હું દર્શકોને બતાવવા માંગીશ કે જે પ્રકારે અમદાવાદ એરપોર્ટ થી લઈને જે ટ્રાફિક જામ છે અત્યારે અને વીવીઆઈપી ની મુવમેન્ટ ચાલુ થઈ છે ત્યારે કેવા પ્રકારની જે હાલત છે તે આપણે દ્રશ્યો પર દેખાડીશ. તો જે પ્રકારે
જી બિલકુલ, કદાચ એવું લાગે છે ટેકનિકલ એરર આવી ગઈ છે. ત્યારે જે પ્રકારની આપણને માહિતી મળી રહી છે ને જે રીતે ડિટેલ્સ સામે આવે છે કે વડાપ્રધાન મોદીનું રાત્રે એરપોર્ટ ઉપર જોવા મળી રહ્યું છે, આપ જે પ્રકારના ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો.
હું દર્શકોને જણાવવા માંગીશ કે જે પ્રકારે અમદાવાદ એરપોર્ટ પર અત્યારે વીવીઆઈપી ની મુવમેન્ટ શરૂ થઈ ગયું છે અને જે પ્રકારે લોકોને આગમન થઈ રહ્યું છે અમદાવાદ એરપોર્ટ પર, ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક અમદાવાદમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. એટલે જે પ્રકારે જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યારે હાલમાં અમારી સામે પણ જોવા મળી રહ્યું છે કે જે ટ્રાફિક છે ધીમી ગતિએ ચાલી રહ્યો છે. એક એમ્બ્યુલન્સ વાહન પણ આમાં ફસાઈ હતી વીવીઆઈપી મુવમેન્ટને કારણે, તો એ એમ્બ્યુલન્સ વાહનને પણ નીકાળવા માટેનો રસ્તો નહોતો કરી આપવામાં આવ્યો. તો ખાસ કરીને જ્યારે વાયબ્રન્ટ ગુજરાત જેવી મોટી ઇવેન્ટ થતી હોય અને જે પ્રકારનો પરિસ્થિતિ હોય ત્યારે આ પ્રકારનો ટ્રાફિક જામ થવાની શક્યતાઓને પણ અમદાવાદ પોલીસ કમિશનર પહેલેથી જ નોટિફિકેશન જારી કરેલું હતું. અમદાવાદ પોલીસ કમિશનરે પણ જાણ કરી હતી કે જે એરપોર્ટ વાળો રોડ છે, એરપોર્ટથી ગાંધીનગર જતો રૂટ છે કે એરપોર્ટથી અમદાવાદ તરફ આવતો રૂટ છે, એ રૂટ ઉપર ટ્રાફિકની સમસ્યા નડશે ત્યારે ચોક્કસપણે એ રસ્તો એ રસ્તે અવર જવર ટાળવી, પરંતુ અમદાવાદના લોકો છે તે એ રસ્તા પરથી જ અવર જવર કરી રહ્યા છે અને તેના કારણે ટ્રાફિક જામ જેવું દેખાઈ રહ્યું છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રકારે આજે એમનો દિવસભરનો જે કાર્યક્રમ છે તેમાં ખાસ કરીને જે મહાત્મા મંદિરમાં પ્રોગ્રામ કર્યા પછી બપોરના સમયે તેઓ ગ્લોબલ ટ્રેડ શોનું લગભગ ત્રણ થી ચાર વાગ્યાના સમય દરમિયાન ઉદઘાટન કરવાના છે. વિશ્વ વૈશ્વિક કંપનીઓ છે તેમનો ટ્રેડ ટ્રેડ શો યોજાયો છે, તેમાં તેનું ઉદઘાટન કરવાના છે હેલિપેડ પર, અને ત્યાંથી પછી તેઓ પાછા મહાત્મા મંદિર આવશે અને મહાત્મા મંદિરથી નીકળીને સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચવાના છે. અમદાવાદ એરપોર્ટ ઉપર યુએઈના રાષ્ટ્રપતિ જે આ વખતે ગુજરાત રાજ્યના જે વાયબ્રન્ટ ઇવેન્ટ થઈ રહી છે, દસમી એડિશન છે, તેના મુખ્ય ભાગીદાર તરીકે છે યુએઈના રાષ્ટ્રપતિ પણ આવી રહ્યા છે. યુએઈના રાષ્ટ્રપતિનું તેઓ સ્વાગત કરશે અને ત્યાંથી પછી અમદાવાદ એરપોર્ટથી લઈને ગાંધીનગર સુધી તેમનો એક રોડ શોનું પણ આયોજન કરવામાં છે અને તેના કારણે તડામાર તૈયારી પણ કરવામાં આવી છે. અને જે પ્રકારે આખા દિવસનો કાર્યક્રમ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભરચક કાર્યક્રમ છે. અને ખાસ એવી પણ માહિતી મળી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ભાઈ જે તેમને ત્યાં તેમના માતા સ્વર્ગસ્થ માતા રહેતા હતા તે તેમને ત્યાં પણ જવાના છે અને ત્યાં જે એમના માતા જે રૂમમાં રહેતા હતા ત્યાં આગળ એમના માતાની તસવીરને ફુલાર કરી અને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરશે અને તેમના આશીર્વાદ પણ લેશે. જી રુચા.
જે બિલકુલ, અને હું એ પણ પૂછવા માંગીશ કે જે રીતે વીવીઆઈપી મહાનુભાવોની જે આખી લિસ્ટ તૈયાર કરવામાં આવી હતી, જેમ કે એલન મસ્કની પણ વાત હતી, તે પણ પધારવાના છે, તો અત્યારે ફાઇનલ update શું છે કે કયા કયા વીવીઆઈપી લોકો અહીં આવવાના છે?
બિલકુલ રુચા, જણાવ્યું હતું જે પ્રકારે વીવીઆઈપી છે અને જે વિશ્વના જે મોટી મોટી કંપનીઓના સીઈઓ છે અથવા તો માલિકો છે તે લોકો આવવાના છે, ત્યારે નવમી તારીખથી, આમ તો આઠમી તારીખથી આવવાનું શરૂઆત થઈ ગઈ છે. નવમી તારીખ આજે અમદાવાદ એરપોર્ટ પર જયારે આઈટીવી નેટવર્ક પણ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યું ત્યારે ચોક્કસ ત્યાં આગળ પણ એરપોર્ટની અંદર પણ વીવીઆઈપી મુવમેન્ટને લઈને ત્યાં આગળ ગાડીઓનો જમાવડો હતો, કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને ખાસ કરીને જયારે જે દેશો પાર્ટનર છે, પાર્ટનર દેશના વડાઓ આવી રહ્યા છે ત્યારે તેમની સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને જે પ્રકારનું એરપોર્ટ ઉપર પણ સઘન સુરક્ષા વ્યવસ્થા જોવા મળી હતી અને ત્યાં આગળ પણ જે પ્રકારની તકલીફ ન પડે લોકોને, જે બીજી ફ્લાઇટ્સ આવતી, ખાનગી ફ્લાઇટ્સમાં આવતા હોય લોકો, બીજા રાજ્યોમાંથી આવતા હોય તો બીજા શહેરમાંથી આવતા હોય, લોકોને કોઈ જાતની તકલીફ ના પડે મુસાફરોને, એ પ્રકારની સુચારુ આયોજન કરવામાં આવ્યું છે એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ. અને જે પ્રકારે ઇલોન મસ્કની વાત છે તો ટેસ્લાના માલિક સીઈઓ છે ઇલોન મસ્ક, એ પણ ટૂંક સમયમાં આજના દિવસમાં અમદાવાદ પહોંચવાની સંભાવના દર્શાવાઈ રહી છે. અને ખાસ કરીને તેઓ અમદાવાદમાં આવશે અને વાયબ્રન્ટ ગુજરાત જયારે શરૂ થશે ત્યારે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ડાયસ શેર કરશે. અને જે પ્રકારે એવા અહેવાલો પણ સાંપડી રહ્યા છે કે ટેસ્લાનો આપણા દેશમાં પહેલો પ્લાન્ટ ગુજરાતમાં સ્થાપવાની તેઓ જાહેરાત કરશે અને રાજ્ય સરકાર સાથે એમઓયુ પણ કરે એવી સંભાવના દર્શાવાઈ રહી છે. જી
જી બિલકુલ, અને હું તમને એ પણ પૂછવા માંગીશ કે જે રીતે આપ બતાવી રહ્યા છો દ્રશ્યો કે જે પ્રકારનું ટ્રાફિક છે અને ના માત્ર ભારતનું જ હવે કેન્દ્ર બની ગયું છે આ વાઇબ્રન્ટ ગુજરાત, પણ સમગ્ર દુનિયાની પણ નજર અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત પર છે, તો હું તમને તે પણ પૂછવા માંગીશ કે શું આની અસર હવે આગામી ચૂંટણી પર કેવી રીતે પડતી દેખવા મળશે આપને?
બિલકુલ રુચા, જે પ્રકારે બે હજાર ચોવીસની ચૂંટણી પણ આવી રહી છે અને બે હજાર ત્રણમાં જયારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે તેમણે વાયબ્રન્ટ ગુજરાતની ગ્લોબલ ઇવેન્ટની શરૂઆત કરી હતી. નાના પાયે શરૂ કરેલું ઇવેન્ટ છે આજે વટવૃક્ષ બનીને બહાર આવ્યું છે અને વિશ્વ ફલક ઉપર તેનું નામ થયું છે. ત્યારે ચોક્કસ એવું કહેવાય કે જે પ્રકારે દેશની ઇકોનોમી જે છે અત્યારે પાંચ ટ્રિલિયનની આસપાસ પહોંચવાની જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંકલ્પ કર્યો છે, તો ગુજરાતનો એમાં મોટા ભાગનો સિંહ ફાળો રહ્યો છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા દર બે વર્ષે વાયબ્રન્ટ ગુજરાતનું આયોજન કરવામાં આવે છે અને વાયબ્રન્ટ ગુજરાતના આયોજનને પગલે જે પ્રકારની વ્યવસ્થા થાય છે, જે પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ આવે છે, સાથે સાથે ગુજરાતનો વિકાસ તો થાય છે, પણ સાથે સાથે યુવાનોને રોજગારીની તકોનું પણ સર્જન થાય છે. ત્યારે આ સંજોગોમાં ગુજરાત એક રોલ મોડેલ તરીકે દેશમાં તો ઉભરી આવ્યું છે, પરંતુ વિશ્વ ફલક પર પણ ગુજરાતનું નામ ખૂબ જ ફેમસ થયું છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે દૂરંદેશી હતી બે હજાર ત્રણમાં જયારે તેમણે આ શરૂ કર્યો, આ વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ શરૂ કરી, ત્યારે જે એમની દૂરંદેશી હતી, જે વિઝન વિઝન હતું, એ વિઝન આજે સક્સેસ થતું દેખાઈ રહ્યું હોય એવું લાગ્યું છે. વીસ વર્ષ પછી પણ વીસ વર્ષ પછી તેના પરિણામો આપણને જોવા મળી રહ્યા છે અને દેશ પણ જોઈ રહ્યું છે, ગુજરાત પણ જોઈ રહ્યું છે. અને જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમાં ચોક્કસપણે આવનારી ચૂંટણીમાં આ આની ઇમ્પેક્ટ બહુ મોટે પાયે પડશે એવી સંભાવનાઓ દર્શાવાઈ રહી છે.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર અભિજીતજી અમારી સાથે જોડા.